નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સરકાર દ્વારા ખેડૂતોની આવક ડબલ થાય તેવી જાહેરાતો કરવામાં આવે છે. અમરેલી જિલ્લાના ડુંગરી ઇંગોરાળા ગામના ખેડૂતોને સિંચાઈ માટે બનાવવામાં આવેલી કેનાલો છેલ્લા વીસ વર્ષથી શોભાના ગાંઠિયા સમાન બની છે. અમરેલી જિલ્લાના ધારી તાલુકાનું ડુંગરી ઇંગોરાળા ગામ ખેતી અને પશુપાલન પર નિર્ભર છે. ગામની નજીક આવેલા હાથસણી ગામના શેલ દેદુમલ ડેમ નીચે આવતા ગામડાઓ માટે સરકાર દ્વારા કેનાલો બનાવીને ખેડૂતો બારેમાસ ખેતી કરી શકે તેવા અભિગમ સાથે વીસ વર્ષ પહેલા કેનાલો બનાવવામાં આવી હતી. કેનાલો બનાવી પણ ક્યારેય કેનાલોમાં સિંચાઈ માટે પાણી છોડવામાં નહીં આવતા કેનાલો જર્જરિત બની છે. કેનાલોની પાણી માટે વહેતી નહેરો તો સાવ બંધ થઈ ગઈ છે. અહીં માત્ર કેનાલોની કુંડીઓ યથાવત જોવા મળી રહી છે, જ્યારે કેનાલો જોડતી પાઇપલાઇન પણ તૂટી જતા ખેડૂતોને સિંચાઈ માટે આપવાની પાણીની યોજના માત્ર હાલ કાગળ પર જ જણાઈ રહી છે. ગામના ખેડૂતો જર્જરિત અને તૂટીને બેહાલ થયેલી કેનાલો ફરી કાર્યરત કરવા સરકારને અપીલ કરી રહ્યા છે.
અમારા ગામમાં વીસ વર્ષના કેનાલ નીકળી છે. કેરાળા, કમી, ઇંગોળા, ડુંગરી, પાણીયા દેવ, સરખા, ગરમલી, આ બધા ગામડામાં કેનાલનું પાણી જાય એમ છે. પણ વીસ વર્ષના કેનાલ કોઈ રિપેરિંગ કરતું નથી. વીસ વર્ષના કેનાલ નીકળી છે, કોઈ રિપેરિંગ કરતું નથી, કોઈ કેનાલ કોઈ જોતું નથી. સામું કેનાલ બે હાલ છે એમ. અવારનવાર રજૂઆત કરવા છતાં કેનાલમાં કોઈ કોઈ ધ્યાન દેતું નથી. અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈએ કાંઈ ધ્યાન નથી દીધું હજી. અને અમે બધા વાટે બેઠા છે, કાલ અમુક કરશે, કાલ અમુક કરશે. અમારા અઢીસો અઢીસો કૂવા છે, પાણીનો કોઈ મેળ નથી, પાણી એટલા નથી હાલમાં તળમાં. તો છતાં અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈ કેનાલનું ધ્યાન દેતું નથી. સરકારશ્રીને અમારે નમ્ર અપીલ છે કે જેમ બને એમ કેનાલનું કામ અવારનવાર કામ કરાવે, તાત્કાલિક કરાવે, તાત્કાલિક ધોરણે કામ કરાવે.
કેનાલોમાં પાણી નહીં છોડાતા ડુંગરી ઇંગોરાળા ગામના ખેડૂતો પરેશાન છે. તો ડુંગરી ઇંગોરાળા, દીટલા, કમી કેરાળા, સમઢિયાળા સાતથી આઠ ગામો માટે આશીર્વાદરૂપ બનેલી કેનાલો માત્ર શોભાના ગાંઠિયા સમાન સાબિત થઈ રહી છે. ત્યારે લોકસભાની ચૂંટણી સમયે ખેડૂતોએ કેનાલો કાર્યરત કરવાની માંગ કરી છે. ડુંગરી ઇંગોરાળાના ખેડૂતોએ જો તેમની માંગણી પૂરી નહીં થાય તો ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે.
મારું ગામ ડુંગરી ઇંગોરાળા, તાલુકો ધારી. અમારા ડેમ જે સેલ દેદુમલ છે એમાં સેલ દેદુમલ બે ભેગું બાંધવાની હતી, એમાં સેલ બાક સેલ બાકાત કરી નાખી છે અને દેદુમલ ખાલી ડેમ બાંધ્યો છે. પણ છતાં એ ડેમમાં પાણી પાંચ છ ગામને સમાવેશ થાય એટલું પાણી છે. ડેમ વીસ વર્ષથી ભરાય છે, કેનાલ ગળાઈ ગઈ છે, કોંડી કમ્પ્લીટ થયું છે અને દર વખતે રિપેરિંગ કરે છે, પણ પાણી ડેમમાં આ કેનાલમાં કોઈ દિવસ અમે જોયું નથી. કારણ કે અમારા છોકરા નાના નાના હતા, પૂછતા કે આ ખાડા હેના થાય છે, હજી એમ પૂછે કે આ ખાડા કર્યા હેના, અમારા છોકરાને જવાબ દેવા મુશ્કેલ છે. અમારી કરોડ રૂપિયાની જમીન અમે સંપાદનમાં ગઈ છે અને એ જમીન પડી છે, અમે વાવેતર શું નથી અને બધી જમીન સરકારશ્રી બોલે છે. તો ખેડૂતના જે ટેક્સના પૈસા આવતા હોય, ખેડૂતના કરના પૈસા સરકારમાં જમા થતા હોય, અને જો આ પૈસા સરકારને જો કદાચ આમાં વાપરે તો ખેડૂતને ક્યાં તકલીફ છે? મોટા મોટા સી સીપ લાઇન બનાવવા, રોરો ફેરી છે, બુલેટ ટ્રેન છે, મોટા મોટા બ્રિજ બનાવવાના છે, પણ ખેડૂત માટે કોઈ સરકાર સામું જોયું નથી અને ખેડૂતનો વિકાસ તમામ થયો નથી. અને જો આનું સરકાર ધ્યાન નહીં દોરે તો અમારું ગામ તમામ મતનો બહિષ્કાર કરશું.
ખેડૂતોને આવક ડબલ થવાની વાતો માત્ર થઈ રહી છે, પણ જે લાખોના ખર્ચે યોજનાઓ તૈયાર થઈ ગઈ છે તે પાણી નહીં છોડવાના કારણે જર્જરિત થયેલી કેનાલો કાર્યરત કરવા ઇંગોરાળાના સરપંચે માંગ કરી છે.
હું હાલમાં આ ગામનો સરપંચ છું. આ કેનાલ થઈ એના વીસ વર્ષ થયા, હજી લગનમાં આ કેનાલમાં પાણી છોડવામાં આવ્યું નથી. ડેમ ભર્યો છતાં કેનાલમાં પાણી છોડવામાં આવ્યું નથી. જેમ બને તેમ સરકારશ્રીને વિનંતી છે, આ કેનાલમાં ક્યાંક ધ્યાન આપે પૂરતું અને પાણી વહેલી તકે છોડે. આ અત્યારે કેનાલ કુંડીઓ બધી જર્જરિત હાલતમાં થઈ ગઈ છે. કેનાલ અડધી તો બુરાઈ ગઈ છે. કેનાલ કર્યા પછી કોઈ અહીંયા જોવા આવ્યું નથી કે કોઈ કેનાલવાળા કે આ શું શું છે શું નહીં, કાંઈ જોવા આવ્યું નથી.
રિપેરિંગ કરાવે રિપેર કરવા આવે, રિપેરિંગ રિપેર કરાવે છે હોતી.
રેડી રિપેરિંગ કરવું પડે એમ છે. ઘણી જગ્યાએ રિપેરિંગ કરાવે છે તોય પાણી તો કાંઈ આવતું નથી. ડેમ કેટલા વર્ષ, આ વીસ વર્ષ ત્યાં ડેમ ભરેલો છે, હોવા છતાંય તોય પાણી આપવામાં આવતું નથી. અને જો કાંઈક પાણી છોડવામાં આવે તો પાણીના કાંઈક તળ ઊંચા આવે કૂવાના અને કાંઈક ખેડૂત પગભર થઈ શકે, એવી અમારી સરકારશ્રીને વિનંતી છે. જેમ બને તેમ વહેલી તકે આ કેનાલમાં કાંઈક ધ્યાન આપવામાં આવે અને પાણી છોડવામાં આવે.
Pratapwala, Nation Plus News, Amreli.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.